સાંતલપુરના અગરિયાઓ દ્વારા પ્રથમ ધ્રાંગધ્રા અને રાપરના આડેસર ખાતે ધારણા પર બેસી પોતાના હકનો જંગ તાલુકો સુપુર જિલ્લો પાટણ હું જાતે મીઠું પકવતો આવ્યો છું આસપાસ પરિવાર સાથે રહી અને મીઠું પકવવામાં પકવવાનું આજીવિકાનું અમે રડીને રોજ રડી અને મીઠું પકવીને અમારી આજીવિકા મેળવીએ છે જેથી અમોને રોકવામાં પ્રવેશ નથી આપતા ફોસ્ટ ડિપાર્ટમેન્ટ ફોસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા અમારે રોકવામાં આવ્યા છે અને જે કંપનીઓ છે એમને અગર આપી અને પ્રેસ આપવાનું ચાલી રહ્યું છે અને અમારી વારંવાર રજૂઆત કરવા છતાં હજી સુધી અમને કોઈ ઉત્તર કે જવાબ આપ્યો નથી જેથી અમે આજે આડીસર રેન્જ પોસ્ટ ઓફિસની સામે આમરણ ઉપર પરિવાર સાથે ઉત્તમ પરિવાર સાથે અમે આમરણ ઉપર બેઠા છીએ જ્યાં સુધી અમારે ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારું આમરણ ચાલુ રહેશે અને જો અમારે ન્યાય નહીં મળે તો અમે અઢાર ગામો તૂટીનો બહિષ્કાર કરશું કેટલા આગળ સાડા સાતસો સાતસોથી સાડા સાતસો આગળ પરિવાર

ભગવાન આવાજ છે